Guys, good afternoon, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો and welcome back to our new vlog. And બધાને પહેલા તો હેપી ગણેશ ચતુર્થી. પહેલા તો તમને અમારા ઘરનું ગણપતિ બાપાનું ડેકોરેશન બતાવી દઉં, પછી આપણે આગળ વ્લોગ કન્ટિન્યુ કરીએ. અહીંયા અમારા મસ્ત મજાના શોર્ટ એન્ડ સ્વીટ ડેકોરેશન સાથે ગણપતિ બાપા થઈ ગયા છે મસ્ત મજાના બિરાજમાન. તો કેવું લાગે છે ડેકોરેશન, કમેન્ટમાં કહેજો. And specially happy Ganesh Chaturthi to everyone. And અહીંયા આપણા મસ્ત મજાના કાનાજી પણ લઈ લઈએ, મસ્ત મજાના મોર પીછવાળા વાઘામાં થઈ ગયા છે રેડી. તો કેવા લાગે છે એ પણ કમેન્ટ કરજો. એન્ડ અહીંયા જોડે જોડે હવે માતાજીને લઈએ જ લઈએ. તો આ છે એવું નાનું એવું આપણું સેટઅપ ગણપતિ બાપા. લઈએ પપ્પાને કે થોડીક ગણેશ ચતુર્થી. હેલો પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા?
શું કહે ગણેશ ચતુર્થી? Happy Ganesh Chaturthi.
Happy Ganesh Chaturthi, કેમ છો બધા? મજામાં જશો? ગણપતિના દર્શન કરવા માટે તમે બધા પધારો અને ગણપતિ બાપાના દર્શન કરવા આવો. આજે ગણેશ ચોથ છે ને ભગવાનના જો હમણાં થાળ ધરી અને જમવા બેઠા, ફૂલ જમાઈ ગયું છે.
યે હા,
મસાલો ખાઈ અને હવે બેઠો છું.
મસાલો કોણ તમે ખાધો કે ભગવાને ખાધો ઈ નો સમજા.
ના, મસાલો મેં ખાધો, કેમ કે મેં ગણપતિ કરતા વધારે જમી લીધું એટલે.
વાહ, ઈ એટલે આમાં શું સાઈઝ તમને ગાઈસ દેખાતી હોય ને એટલે ઓકે. તો એવું બધું છે. હેલો મમ્મી, અહીંયા તો એનું એનું પ્રસાદી તો ચાલુ જ છે ભગવાન પેલા. હેલો, ગુડ આફ્ટરનૂન, જય Shri Krishna and happy Ganesh Chaturthi,
પેલા ભગવાન Krishna, કેમ છો? બધાને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભેચ્છા.
હાર્દિક શુભેચ્છા.
હાલો બધા જમવા.
હા, થોડુંક બબડાઈ ગયું. ચાલો એનીવે, શું કે ગણેશ ચતુર્થી?
ના ના,
બોલો બોલો.
એમાં એવું છે, પેલા ગણપતિ બાપાનો થાળ ધર્યો, પછી તરતો તરત ઈ થાળ તાર પપ્પાને ધર્યો.
હા, ઓ તો ગાઈઝ થાળ લેવાનું તો રહી ગયું મારે થોડુંક.
હા, પેલા ગણપતિ ને પછી અમારા પતિ.
ઓ બરોબર છે, ઓરાઈટ છે.
હાલો જમવા.
તો યસ ગાઈઝ, પહેલા તો ફટાફટ મેન્યુ બતાવી દઉં શું છે. તો ગાઈઝ અહીંયા મસ્ત મજાનું છે મારું ફેવરેટ શાક રીંગણા બટેટા, અહીંયા છે રોટલી ગરમા ગરમ, અહીંયા છે સંભારો, અહીંયા છે મગની છૂટી દાળ, કઢી, ભાત એન્ડ કે એન્ડ ભૂંગરા એ રહી ગયા. ને હવે સ્વીટ ક્યાં છે, કઈ બાજુ છે?
સ્વીટમાં પેડા.
સ્વીટમાં પેડા તો દેખાતા નથી, એવું ના હાલે. સ્વીટ તો પેલા હોવું જોઈએ. ફેસ્ટિવલ સિઝન એન્ડ સ્વીટ. તો અહીંયા છે આપણા પેંડા. તો ચાલો બધા, એવું બધું છે ગણેશ ચતુર્થીનું સેલિબ્રેશન. એન્ડ મેઇન વાત ઈ કે ગાઈઝ અત્યારનું આ સેટઅપ થઈ ગયા પછી મારા મગજમાં બે પ્લાન છે. હવે હું કયો પ્લાન તમને તમારી યારે શેર કરું ને ઈ હવે જે પણ પોસિબલ થશે ને એ એક સરપ્રાઈઝ છે. જો હવે બે વસ્તુ છે મારા મગજમાં, શું કરવું કે શું નહીં, એ તમને આગળ બ્લોગમાં અપડેટ મળી જશે કે શું કરવાના છીએ એ પાછળ. પહેલા તો hello, happy Ganesh Chaturthi.
Hi, hello, happy Ganesh Chaturthi.
Yes, તો એ બધી અપડેટ છે અને શું કરવા કંઈક ને કંઈક તો આજના બ્લોગમાં સ્પેશિયલ આવવાનું જ છે, એન્ટરટેનિંગ આવશે અને મસ્ત યુનિક વસ્તુ આવવાની છે જે તમારા બ્લોગરના મગજમાં ઓલરેડી છે જ. તો હવે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
કરશે
આજનો બ્લોગ આજનો બ્લોગ ખાસ જોજો, રિયાબેન શું નવીન દેખાડે છે.
કરશે ત્યારે. યસ, અને આજે હંડ્રેડ પર્સન્ટ નવીન આવવાનું છે, મેં કહી દીધું. એટલે શું છે ને એ મારા મગજમાં હું અત્યાર સુધી કન્ટેન્ટ વિચારતી હતી કે શું કરવું શું કરવું, એટલે આ પાછળ ટોન્ટ મારે છે.
પેલા તો બ્લોગ તો આવી જશે ને.
એમાં ગાઈઝ હવે વ્લોગનું તો આવી જ જશે, વ્લોગ તો આજનો આવી જ જશે, બટ એની સાથે કંઈક નવું આવવાનું છે. એ શું એ આખા વ્લોગમાં તમે જોશો એટલે તમને ખબર પડશે, કેમ કે આજે હું એક વસ્તુ નવી ટ્રાય કરવાની છું. ગણપતિ ફેસ્ટિવલ છે તો એને લીધે એના થ્રુ જ કંઈક નવું ટ્રાય કરીશ, બટ શું એ તમને આગળ બ્લોગમાં અપડેટ મળી જશે. અને ફટાફટ હવે તો આપણે જમી લઈએ ને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. જોવાની મજા આવતી તો ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને મસ્ત મજાની હેપી ગણેશ ચતુર્થી એવી મસ્ત મજાની કમેન્ટ કરી દ્યો. ઇવનિંગ ગાઈસ, વાગવા આવ્યા છે મસ્ત મજાના સાત અને ફાઇનલી આપણો પ્લાન હતો કે આપણે કંઈક યુનિક યુનિક કરવાના છીએ આજના દિવસમાં, એના બદલે પ્લાનમાં ટોટલી ઊંધો ચેન્જ આવી ગયો. એટલે અત્યારે ફાઇનલી જવું પડશે hospital. Hospital એટલા માટે કે થોડીક મારી તબિયતનું લેવલ ખરેખર ડાઉન છે, એટલે ફાઇનલી અત્યારે જવું પડશે hospital. થોડા ઘણા રિપોર્ટ કરાવી આવીએ, ચેકઅપ કરાવી આવીએ એન્ડ પછી આગળ હોપફુલી કે યાર આખું મૂડ હતું કંઈક ન્યૂ કરવાનું, રીલ્સ બનાવવાનું, મસ્ત મજાનો ફર્સ્ટ ડે હતો ગણેશ ચતુર્થીનો, એવું બધું મૂડ હતું ને એના બદલે કંઈક આમ અલગ જ મૂડ અને પ્લાન થઈ ગયો આખો આખો. અત્યારે જવું પડશે hospital રિપોર્ટ કરાવવા માટે, દવા લેવા માટે. તો ફાઇનલી અત્યારની અપડેટ એવી છે એન્ડ હોપફુલી કે ફાઇનલી બધું રિપોર્ટ બિપોર્ટ બરાબર આવે, થોડુંક મસ્ત મજાની એનર્જી આવી જાય અને મસ્ત મજાનું મારે જે પ્લાન કરવો છે ને અત્યારનો એ થઈ શકે હોપફુલી. એટલે ફાઇનલી તો yes, this is the update guys. એવું બધું કંઈ આમ પ્લાન વિચાર્યા ના હોય ને એનાથી આખું ઊંધું થઈ જાય. મસ્ત મજાની રીલ્સ બનાવી હતી, મસ્ત મજાના વિડીયોઝ બનાવવા હતા અને મસ્ત મજાના બ્લોગ ક્રિએટ કરવા હતા, એના બદલે કંઈક તમને બોરિંગ જોવા મળ્યું અને મને તો વધારે જ પડતું બોરિંગ. એનીવે ચલીએ ગાઈઝ, તો એવી બધી અપડેટ છે. ફાઇનલી જઈ આવીએ hospital એન્ડ પછી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હોપફુલી લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ. તમારો થોડોક સપોર્ટ વધારી દો એટલે થોડીક તબિયત જલ્દી જલ્દી હાજી થઈ જાય ને સારી થઈ જાય. ને બાકી પ્લાન આજ નહીં તો કાલે તો હું કરીશ જ હોપફુલી. હવે જો તબિયત સારી રહે ને તોની વાત છે. બાકી તો અત્યારે જેમ મેં તમને કીધું કે પ્લાન બપોરે કંઈક વાત મેં કરી હતી કે કંઈક નવું કરવું છે, એની બદલે જવું પડશે અત્યારે hospital, તો એનાથી નવું તો કંઈ આખું પ્લાન જ ચેન્જ થઈ ગયો યાર, શીટ. એનીવે ચલીએ ગાઈઝ, હવે બહુ બોર નહીં કરું, ફટાફટ જઈ આવીએ hospital. Hospital શું કામ, થોડુંક મજા પણ નથી ને થોડુંક કામ બીમાર, એટલે એ માટે જવું પડશે રિપોર્ટ કરાવવા hospital. એટલે ફાઇનલી હવે જઈ આવીએ એન્ડ પાછા આવીને શેર કરું તમારી જોડે શું રિપોર્ટ છે, શું છે શું નહીં અને કેવી અપડેટ છે એ. બાકી આજે ખરેખર યાર આખા મૂડનું મૂડ લેસ જ થઈ ગયું. આજ ફર્સ્ટ ડે ગણપતિનો છે, મસ્ત મજાના રીલ્સ ફોટો અને ન્યૂ કરવાના બદલે આવું કન્ટેન્ટ મારે તમારી જોડે શેર કરવું પડે છે અને મારે બનાવવું પડે છે, તો I am very upset. Anyway ચલીએ ગાઈસ, ફટાફટ જઈ આવીએ આપણે hospital.
ઓકે ગાઈસ, તો ફાઇનલી આપણે ચેકઅપ કરાવવા માટે આવી ગયા છીએ.
અઠાણું
એન્ડ બહુ બહુ અત્યારે જે આપણી બધી ફેવરેટ વસ્તુ હતી ને, ટૂંકમાં બધું બંધ થઈ ગયું.
બધું બંધ, બધું બંધ.
શું કહે છે ડૉક્ટર ડૉક્ટર અંકલ કે અત્યારે બધું બંધ એમ. ટૂંકમાં સ્વીટ જે મારું ફેવરેટમાં ફેવરેટ છે એ બધું બંધ, સાવ ખીચડી ઉપર. Oh my God, એક તો અત્યારે ફેસ્ટિવલ સિઝન ચાલે છે ને આ બધું બંધ, એટલે એનું બધું છે. હોપફુલી સારું થઈ જાય, બાકી તો હવે ઇન્જેક્શન ઉપર જવું છે, એટલે એટલું બધું તો હું નહીં થાય નહીં થાય. એટલે ફાઇનલી ચાલો થોડુંક આમ બરોબર રાખજો, એટલે શું ફેસ્ટિવલ છે તો જલ્દી જલ્દી સ્વીટ ખવાઈ જાય. અડધું તો મને એમાં એ સાંભળીને ખીચડી ઉપર જવું પડશે ને એને લીધે.
ગણપતિ બાપાનું ખાવા થાય, ગડગડિયા લાડવા.
હા, ઓકે, તો ફાઇનલી અત્યારે કીધું હતું કે ચેકઅપ કરાવવા જઈએ છે, તો આ છે રિપોર્ટ ફાઇનલી અત્યારના. બટ ચલો ગાઈસ, જે પણ હવે આગળ કન્ટિન્યુ કરીએ આપણે. પહેલાં તો આ અપડેટ તમને દઈએ શું છે. ફાઇનલી મેડિકલ ટાઈમ, એટલે અત્યારે એટલી બધી દવા લેવાઈ ગઈ છે અને આગળ હજી હજી દવા. ફાઇનલી જેટલું બીમારીમાં નથી ને એટલું તો મેડિસિન લઈ લઈને, એન્ડ સ્પેશિયલી જે બધી વસ્તુ અલગ અલગ છે ને, આખી સ્વીટ બંધ થઈ ગઈ ને એ વાતનો વધારે અફસોસ છે. તો this is the update and full ફટાફટ લઈ લઈએ બધી ગોળી અને પછી જોઈએ આગળ આગળ શું છે એ. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ.
ગુડ ઇવનિંગ.
ગાઈઝ, વાગવા આવ્યા છે મસ્ત મજાના બાર એન્ડ અહીંયા થાય છે ઓછાળનું જે નવું નવો લીધો છે ને, રાતના બાર વાગે ટ્રાય કરી છે કે કેવો લાગે છે એ અત્યારે. કેમ કે અમારા ઘરમાં કોઈ પણ નવી વસ્તુ આવે ને તો છે ને કોઈનાથી કંટ્રોલ ના થાય. એટલે ગાઈઝ, તમે છે ને કમેન્ટ કરીને કયો કે આ ઓછાળની મહેનત ને આ ઓછાળ કેવો લાગે છે ને ઈ. આ જે ઓછાળની થીમ છે ને એ આખા પપ્પાના બેડરૂમ પ્રમાણેની થીમ છે, આખી લાઇટ કલરમાં. એન્ડ મમ્મીને તમારી ખબર જ છે તમને એઝ ઓલવેઝ કે એની ચોઈસ છે ને એકદમ ડાર્ક ને ભડકા કલરની છે અને પપ્પાની ચોઈસ છે એ લાઇટ કલરની છે. તો આ ઓછાળ કેવો લાગે છે ને એ તમે કમેન્ટમાં કયો હોય ને તો એ કયો.
અમે બધું
અત્યારે રાતના બાર વાગે ફાઇનલી ઓછાળની તૈયારી હાલતી હતી અને કાલે છે ગણેશ ચતુર્થી, એટલે અત્યારથી થોડું થોડું પ્રિપેરેશન કરીએ છીએ અમે વધારે ક્લીન કરવાનું કે મસ્ત ઘર લાગે ને થોડું ક્લીન વધારે રહે. એટલે ફાઇનલી આ ઓછાળનું સેટઅપ આવી રીતે છે અત્યારનું અને ટ્રાય કરતા હતા કે કેવી લાગે છે, તો તમે કમેન્ટ કરો. અને બાકી શું કહેવાનું છે તમારા બેયનું લાઇટ અને કેવું કહેવાય, લાઇટ ને ભડકા કલર, બીજો danger colour, dark colour, તો ડાર્ક એન્ડ લાઇટ કલરમાં છે ઝઘડો, એટલે કયો કલર વધારે સારો લાગે એ તમે કમેન્ટ કરો.
dark light કે લાઈટ એવું સારું લાગે ડાર્ક લાઈટ.
અને મને તો બાય the way પપ્પાનું ચોઈસ ગમી છે, સારો લાગે છે.
ઓફિશિયલ કલર હોય ને, હું એજ્યુકેશન છું એટલે થોડુંક મને,
હું છે
અત્યારે હાલત ઉપરથી એજ્યુકેશન દેખાય જ છે.
હું થોડોક ખુદ એજ્યુકેશન છું ને એટલે મને એમ લાગે કે આ કલર આવો ઠંડ.
એજ્યુકેશન, પપ્પાને છે ને પ્રોફેશનલ કામ જોઈએ, એટલે એનું થોડું પ્રોફેશનલ માત્ર એવું ના હોય કલર બધાય પહેરવાના લેવા.
હા, તમે બ્લોગર ને બધા ભણતર હજી ઠીક ઠીક કે હું એજ્યુકેશન કહેવાય તમે, તમને ખબર.
બ્લોગર વચમાં નો આવે આમાં, તમારે બેયને જે છે ને તમારી બેયની ડિસ્કશન હતી એ હેલો એમ તો કહેવાય જ ને, અમે થોડી ના પાડી તમને.
ભલે હું જાજુ ભણ્યો ના હોય પણ એજ્યુકેશન તો તોય કેવું હોય તો કહેવાય, એવું થોડું છે.
ઓકે ચાલો, તો ગાઈઝ એવી બધી અત્યારે મસ્ત મજાની વાર્તાલાપ થતો હતો ને ચાય પે ચર્ચા થતી હતી. તો તમે કમેન્ટ કરો કે ઘરમાં કેવો ઓછાળ સારો લાગે, લાઇટ સારો લાગે યા તો પછી ડાર્ક સારો લાગે. મારું માનવું એવું છે કે ઘરમાં બધી વસ્તુ સારી લાગે, થોડીક ડાર્ક આવી જોઈએ, થોડીક લાઇટ આવી જોઈએ, બે થીમ ઉપર હોય ને તો બધું સારું લાગે. ફટાફટ તમને જો આ કલર ગમ્યો હોય તો ફટાફટ લાઈક મારો અને કમેન્ટ કરો કે નહીં આ ઓછાળ પપ્પાની ચોઈસ છે એ બરોબર છે, લાઈક રૂમની થીમ ઉપર જાય છે.
એ કે કાલ અમે બદલાવા જાય, ઘાટો કલર લેવા જાય.
હે ના ના, હવે બદલાવાનું
કાલ અમે બદલાવા જાય કે ઘાટો કલર લેવા જાય.
બધાને ખબર જ હશે, મમ્મીને બદલાવાનું ભેગું જ હોય.
બદલાવાની કઈ કઈ ચર્ચા જ એટલે નહીં, હવે બદલાવવો તો નથી જ ફાઇનલ.
મારે જ્યાં લગન વસ્તુ મેળ ના આવે ત્યાં સુધી બદલાવી જ જોઈએ.
ચલો, હવે હું રીલ બનાવી લઉં.
હોપફુલી કે હવે બદલાવાની કોઈ આમ થીમ ન આવે. એટલે તમે કમેન્ટ કરો કે નહીં આ સારો જ લાગે છે, એટલે બદલાવા ન જાય અમે ઓછાળ, નહીં તો ત્યાં પાછો ધક્કો થશે.
શરીરમાં આવી જાય.
ચાલે છે, મમ્મી કરે છે પૂજા, ગણપતિ બાપ્પા મોર્યા. તો આજે ગાઈસ આ જે ગણપતિ છે ને અમારા ઘરના જ છે, જેનું કોઈ વિસર્જન નથી થવાનું, બટ ટેમ્પરરી નહીં પરમનન્ટ માટે છે ને. અહીંયા સ્વીટ આપણે નથી ખાવાના, બટ ભગવાન માટે તો સ્વીટ એને તો અલાઉડ જ છે, એટલે એના માટે સ્પેશિયલી. ચલીએ, વાહ, ગણપતિ બાપ્પા મોર્યા. એન્ડ ફાઇનલી હવે ગાઈસ તમે પ્રે કરજો કે જે મારા નવા નવા કન્ટેન્ટ બનાવવાના છે એ કાલથી આવી જાય. અને આજની અપડેટ આવી બધી છે. એન્ડ ફાઇનલી ગણપતિ બાપ્પા શું કામ અમે રાખ્યા છે, કેમ કે વિસર્જન કરવું અમને ગમે નહીં એટલા માટે. આ અમારા ઘરના અને પરમનન્ટ ગણપતિ બાપ્પા છે, એટલે આવી રીતે જ્યારે પણ ગણેશ ગણેશ ચતુર્થી હોય ત્યારે પૂજા કરી લેવાની ઘરે, એટલે એવું બધું છે ને. મમ્મી એનું એની રીતે કરે છે. હવે આજની એવી બધી અપડેટ હતી આખો ડે. એન્ડ હોપફુલી તમને આજનો બ્લોગ જો ગમ્યો હશે, જો ગમ્યો હોય તો ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, મસ્ત મજાની કમેન્ટ કરો અને પ્રે કરો કે કાલથી મારે જે મસ્ત મજાના નવા નવા કન્ટેન્ટ કરવા છે, રીલ્સ મારી જે સ્પેશિયલી બનાવવાની છે અને આજે બધું છે એ બધું ફટાફટ થઈ જાય એના માટે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, મસ્ત મજાની કમેન્ટ કરો. And bye everyone, thank you so much for watching this video. અને હવે આજનો ફાઇનલી બ્લોગનો એન્ડ પણ અહીંયા જ કરીએ છીએ. તો bye, thank you so much for watching my video.